ચાલો રમત રમીએ.
આ રમતનું નામ છે મારી પસંદ. બતાવેલ પ્રવૃત્તિઓમાં બાળક આસપાસની વસ્તુઓ, લોકોને અપનાવતા શીખે છે, જેમ કે બાળકો સાથે રમવું, ખાસ વ્યક્તિ અથવા રમકડાં પસંદ કરવા, મિત્રો અથવા ઘરના સભ્યો પ્રત્યે પ્રેમ દર્શાવવો. આ ઉંમરે બાળક બીજા લોકો સાથે રમવાની મજા માણવા લાગે છે. આ ઉંમરે બાળકને કોઈ ખાસ વ્યક્તિ કે રમકડાં સાથે લગાવ થાય છે. આ ઉંમરે બાળક પોતાના માતા પિતાને ખૂબ પ્રેમ કરે છે. તે લાંબા સમય સુધી તેમને છોડી શકતો નથી. પરિવારના અન્ય સભ્યો પ્રત્યે સ્નેહ દર્શાવે છે. આ ઉંમરે બાળક પરિવારના અન્ય સભ્યો પ્રત્યે લગાવ દર્શાવે છે. મિત્રો પ્રત્યે સ્નેહ દર્શાવે છે.
તમારા બાળક સાથેના સંબંધને વધુ મજબૂત બનાવવા માટે દિવસમાં થોડો સમય બાળક સાથે વિતાવો. આપવામાં આવેલ રમતો બાળક સાથે રમો તથા તમારા અનુભવો અમને જરૂરથી જણાવો.